એ ગાડીઓ ગાડીઓ હલકારો રે, જાવું છે મારે રણુજા ધોમ. એ ભોળા, રણુજા તો આપણે જઈશું, ટાઈમ મળે તાણા. પતા હેડ, બજાર જવું છે બજાર. એટલે ખબર નહીં કોઈ સાધને મળશે કે નહીં. લાય બાટલો હું લઈ લઉં. તું યાર ઉપાડી ઉપાડી થાકી જઈ. એ ભોણા, કોઈ સાધને મળતું નહીં, શું કરશું? એ તારે પેલા પોલાર મોમાં લગન આવી તેમ કપડા બપડા ચડ્ડી બડ્ડી લઈ આવીએ મસ્ત. પણ થોડો સસ્તો લેજે, પૈસા નહીં આપણા જોડે, પૈસો સાચવવું પડે યાર.
હા.
પણ આ તો સતુભા.
મોમા.
બોલ બોલ ભોણા.
માં પોલાડ મોમાના લગ્ન આવું કપડા લાવવાના.
અરે હા હા ભોણા, તારા બ્રાન્ડેડ પેન્ટ અને બ્રાન્ડેડ ટી શર્ટ લઈ આલું અને પેલા મોટી દઉના ગોટા એ ખવડાવી દઉં મસ્ત. તું શાંતિ રાખ. થોડા પૈસા થોડું માપનું લેવાનું, બરોબર? હા, સારું સાધને કોઈ દેખાતું નહીં. હવે આવે તો સારું છે હો. હા, ગાડી આવી છે ભોણા. ભોણા જલ્દી, ભોણા ઉતરે ઉતરે, રોક રોક જલ્દી. એ આગળ તો મારો દીકરો મોમો છે લે.
હું જઈએ ભાઈ, તું યાર હમણાં ઉકલી જાય.
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, તું મને મહેસાણા સુધી લઈ જા ને યાર, મારા ભોણાને કપડાં લેવા જવું છે.
વાત સાચી કાકા, પણ 100 રૂપિયા ભાડું થશે.
એટલે 100 રૂપિયા હોત તો હેલિકોપ્ટર ના બોલાવ્યું હોત.
ના આવે હેલિકોપ્ટરમાં આવતું છે.
ના હોત, ના લઈ જવો તો નેકળ,
અમે તારી હવે શેકોટી હું નહીં લઈ જતો, નીકળવાનું કર યાર.
એ નેકળ ભોણા, આગળ બહુ ટાઈમ બગાડ્યો.
ખોટો મારો ટાઈમ બગાડ્યો તું.
નેકળ અંકલ, 100 રૂપિયાનો આવી ગયો. હું કોઈ હું વળી કોઈ હું શેખોટી જેવો લાગુ? હું શેખોટીને ભોણા કોઈ શેખોટી જેવો હું યાર? તો હેડ, હવે બીજું સાધન આવશે કો. ભોણા, હવે સારું અંધારું થઈ ગયું, કોઈ દેખાતું નહીં. હે ભોણા, બાઈક આવ્યું, હાથલ હાથલ હાથલ. અરે આ અરે અરે તો મહી નથી
એટલે એ ઓ ચીકુબા, અલે એ ભાઈ, બાઈક ધીમું ચલાય કે ખબર તો પેલી વખત ભાગ્યા તા, હજી ટોકા નહીં રૂઝવાના, કોમામાં ઊભો થઈને આવ્યો હીન.
પોલાદ, જો મારા બાઇકમાં બેહો ને ચપ્પલની સાથે રાખવાની.
અલે આપણે હું કોઈ તાન યમરાજ ના અંગાત લઈને ફરવાનું?
તને ખબર હે ને હું કોમામાં જઈને આવેલો. તારા બાઇક પાસે બેહવું જ બેહવાનું, બાઇક ધીમું નહીં હેડે. અને તમારે શું આ બધું?
કોઈ નહીં, આ તો અમે તો બાઈક જોવા બેઠા ઊભા હતા.
આ તો વચ્ચે તો હું હાથ લોબા કરતા હતા.
ના ના, લો બેજો બેજો.
ના ના, નહીં આવું યાર. ના ના ભાઈ, ના ના, માર નહીં આવું,
ના ના, બેજો.
બેજો.
માર નહીં આવું, માર નહીં આવું. ભોણા ના પાડ દે, નહીં આવું, નહીં આવું.
લે હું યાર, તમે કાકા તાનું ઊભો રાખો યાર.
ના ના ના, નહીં આવું.
આપણા બાઈકમાં ભોણા બેહીન આપણે ખોટી યમરાજના પાન ટિકિટ ફરાતી છે યાર. શું કહેવા, આ તો આપણે તો બીજું સાધન ગમે ત્યારે આવશે. શું કેવું બોલે તા? હા, સાધન તો આવતું નહીં, અંધારું થઈ ગયું ભાઈ. અરે ભોણા, સાધન હારું ચાણા મળશે.
મોમા, તમે આવી કંજૂસી ના કરી તો અત્યારે તો મળી ગયું હોત.
અરે વાત સાચી છે તારી, પણ હવે જતું રહ્યું ઈકો તો હું એ શું કરું યાર. એ ભોણા, સાયકલ આવી હોય, સાયકલ આવે. એ ઉભરે ઉભરે
વાહ
ઉભરે. અલે આ તો પણ અલે આ તો સાયકલ હું ભોણા આપણે મૂકી આ મૂકવા આવશે.
ઓય નાખો મને.
લેડ બજાર સુધી મૂકી જજે, મેવાણા સુધી
હેલો બેજો.
બેસી જઈએ ને ફાઈનલ.
હો ફાઇનલ.
એ લેજે મારો ભોણો જા રે. અલે ભોણા પાળા ના લે.
હું નહીં ખેંચી છે, તમે ખેંચી લ્યો.
અલે ભાઈ હેડ ના યાર, મારે સાયકલ ચલાવતા નહીં આવડતું, શું ફાવે? અલે
તમે તો મારો ઘા કાઢી નાખ્યો.
ભોણા મજા આવે ને ભાઈ?
ઓવા
તો તાણ મોંમાં જોડી તો મજા જ આવે યાર. લે હું છું લે, એ મારો ભોણો. લે ભાઈ, તને સાયકલ આવડે?
હું નહીં ખેંચી તું, તમે ચાલી લ્યો, તમે જવું હોય તો.
હું જવું હોય તો ખેંચી લો, તો આવડે ના લે બેસી જા. લે ભોણા, તમે તું જતો રે ઘેર.
ના, માર સાયકલ બેસી. હા મોા
ભોણા બેસી બેટા, મજબૂત.
ગગા
અલે ભોણા, તારો તો વજન બહુ લાગે લે હો. ચલો લે આ એ
ઓય નાખશો હું તમે માર સાયકલ.
અલ્યા પણ હવે તું યાર કરું ભોણા ઈ હું કરી. એ ભોણા યાર, એ ભોણા, મારા ભોણાનો પગ આ પકડ તો ખરો. હું કરી તું ભોણા લાગ્યું નહીં બેટા?
આ તૂટી ગયું, લાવો પૈસે.
એટલે આ તારા હું તૂટી ગઈ, પૈસા લાય. મારા ભોણા લાગ્યું જ નહીં ને.
બાપા મને માસી, લાવો પૈસા માં સાયકલ ના.
એના પૈસા,
આ તોડી નાખ્યું.
આ પૈસા હોતા છી વાત કરી.
પૈસા હોય તાર તોડી નાખ્યું તે. આ રહ્યું જો, તૂટી ગયું.
લ્યા, મારા તો તોડી નાખી ગયો.
બાપા મને માસી, મને તો પૈસા આપો. લાવો મારા સાયકલ ના પૈસા બાપા મને માસી, લાવો પૈસા.
લ્યા તારી, આ તો રોવા માંડ્યું. લે ધન કસા વાગે તને વાગ્યું? લે આ મારા ભોણાને ખર્ચો હોય.
મારી સાયકલ તોડી નાખી.
લે આ ઓના આના પૈસા લઈને ઘેર કાઢવું પડશે. લે આ 100 રૂપિયા પકડજે અને સાયકલ વોચ કર.
100 રૂપિયાનું ના થાય.
એટલે બીજા હું ઓનલાઈન કરી દઈ, તું જા. તો કે લેટ છે ભોણા. અરે ભોણા, આ 100 રૂપિયા જ્યાં તારે તો લુગડો મુગડો સીધી લાવવાનો યાર મારે. ભોણા તો પૈસા છે ને આપણે તો બધા મોના જ્યાં પેલી કોઈ જતી રહી.
આ કાકો હે ને રોજ જેટલો સાધન આવી એ કે સાધનમાં બેતો નહીં, કંજૂસી વેળા કરે. માર સાયકલ કોઈ નતું થયું તો આજ તો 100 રૂપિયા પડાવી દીધા. આજ તો પકોડી ખાવાની મજા આવશે.
અલે મોમા, તમે આવી કંજૂસી ના કરી હોય ને તો પેલા કણ ઊભું રહે. હું તો હેડી હેડીને થાકી ગયો.
એટલે આવું
અને પેલા કોઈ જઈ બાઈકે ગયું, સાયકલે જઈ અને પેલા 100 રૂપિયા ગયા.
આવું કરે ભોણા, આવું ના કર્યું તો સારું તું યાર કંજુસાઈ. હા યાર, આપણે આટલી બજારમાં જઈને તારો કપડો લઈને આવતા રહ્યા હોત. હવે ખબર પડી કે કંજુસાઈ ના કરાય. લે તો ભોણા, તો તેડી લઉં યાર, બીજું તો હું કરું. હા મારું જીજેટું. હા.